ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં સ્કૂલે જવાનું.
તો સવાર સવારમાં સ્કૂલે જ જવું પડે ને ભાઈ.
લોક માર્યો હે.
બાય. સવારમાં આજે નાસ્તામાં બનાવવાનો છે વઘારેલો રોટલો. એના માટે અહીંયા કાલ સાંજનો રોટલો હોય, ઠંડો રોટલો, આ એને એકદમ ઝીણો કરી લીધો છે અને સાથે છે લસણ અને મરચાંના ટુકડા. અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે અને નાખવાની છે રાઈ, રાઈ અને હિંગ અને હળદર થોડીક એવી. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
ટિફિન રેડી થઈ ગયું છે અને આજે બનાવ્યું છે મેં ફ્રૂટ સલાડ સ્પેશિયલી તમારા માટે.
તો દેવા આવવાની છે, કાંઈ નહીં તો. જી.
Hello guys, welcome back to another vlog. Piyush બે ગયા છે શોપ પર, ખુશી બે ગયા છે સ્કૂલે અને ઘરનું ઓલમોસ્ટ કામ પતી ગયું છે. અને હમણાં વિમળાબેન આવતા નથી કારણ કે કરુણા છે ને એની ઘરે બેબીનો જન્મ થયો છે, તો કરુણાને કોંગ્રેચ્યુલેશન્સ કહી દીધું છે આપણે ઓલરેડી. એટલું સરસ ક્યુટ બેબી એવી છે, બિલકુલ કરુણા જેવી. તો વિમળાબેન તો હમણાં આવતા નથી, એની જગ્યાએ બીજા એક બેન આવે છે, પણ એ ખાલી વાસણ ઘસવા આવે છે, એટલે પોતાને એવું લગાવવાનું હોય છે મારે. તો હવે એ કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે બસ હવે થોડીક વારમાં રસોઈ બનાવવાની તૈયારી કરીશ.
શું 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 પણ
अरे कहना क्या चाहते हो?
ક્યાં રૂમાલ તારો?
એ ભૂલી ગયો.
ડેઈલી એક વસ્તુ ભૂલીને આવે છે સ્કૂલે.
એ કાંઈ એવું કઈ નથી, એવું કઈ નથી.
ક્યારેક પેન્સિલ, ક્યારેક શાર્પનર, ક્યારેક ઇરેઝર, ક્યારેક બુક, ક્યારેક સ્કેલ.
એક પેન્સિલ ખોવાઈ જ ગઈ છે.
રોજે ખોવાઈ ગયો હોય તારે.
મેં લાસ્ટ બેન્ચ નીચે પણ આખી લાસ્ટ બેન્ચ છાણી લીધી તોય ના મળ્યું છે રે.
આજે રૂમાલ ભૂલી ગયો છે. છાની લીધી.
હા,
હેપી ફેસ કેમ દોર્યો છે હાથમાં?
એ મેં દોર દીધો હે.
શેના માટે?
એક્સ્ટ્રા વર્ક કર્યું હતું એટલે.
શું કર્યું કઈ?
ટાઈમ આપ્યું હતું, એક્સ્ટ્રા વર્ક કર્યું હે ભાઈ.
જમવાનું રેડી થઈ ગયું છે, ચાલો જમી લઈ.
और હું આવી ગઈ છું.
બનાવ્યું છે મેં ફ્રૂટ સલાડ, પિયુષને ટિફિનમાં આપવા માટે બનાવ્યું હતું. પણ ખુશી એમ કહે છે કે મમ્મા તું રોજ જે આવું કંઈક કંઈક નવું નવું ના બનાવ,
ટાઈમ વેસ્ટ થાય.
સરસ મજાનું નવું નવું મસ્ત હું ખાવાનું બનાવી દઉં છું, તો એમ કે મમ્મા આટલું બધું નવું નવું છે ને ડેઈલી ન બનાવે, આમાં આપણો ટાઈમ વેસ્ટ થાય. તો સાચી વાત છે, પણ તને પછી ખાવાય નવું નવું ન મળે ને.
ભલે નહીં તો હાલ એમાં કઈ
એ હાલે. તો હવે સાંજે ડેઈલી, હવે બપોરે ને સાંજે બે ટાઈમ સિમ્પલ શાક અને રોટી બનશે.
कुछ वांधा नहीं है। आप किसे बोल रही हैं?
नहीं है ना?
पहले मोઢા देखिए फिर बोलिए, क्योंकि ये मोઢા देखने वाला इधर है।
लेकिन तुझे टेस्टी वाला खाना तो पसंद तो है ना ज्यादा?
મન બધું ભાવે ભાઈ, મન બધું ભાવે, મને શાક રોટલા ભાવે. એ તને ન ખબર હોય વાયડો હે.
તારે જવાનું.
મારો દીકરો છે ડાયો.
હું ડાય હું ડાયો દીદી ડોટ ડાઈ હે.
ઓહો ઓહો,
હું ડાયો હું દીદી ડોટ ડાઈ હે.
કામ કરીને તમે દોઢ કરી નાખી દે.
હું મારું કામ જ કરું.
પતી ગયું છે ને અહીંયા ચાલે છે વાસણની સાફ સફાઈ. બહાર છે એકદમ મસ્ત તડકો. નામ ક્યાં હે આપકા દીદી?
रङ्गी।
क्या?
रङ्गी।
रोंगी, ऐसा भी नाम होता है कोई?
अँ।
पहली बार सुना ऐसा नाम तो।
पहिली बार, पहिली बार।
हाँ, આ દીદી છે ને નેપાળથી આવ્યા છે.
हाँ।
જસ્ટ कितना टाइम हुआ आप यहाँ पे आए?
हाँ।
यहाँ पे आए इधर इंडिया में कितना टाइम हो गया?
अँ अँ। यही के मात्र पहिलो बारी।
पहली बार, पहली बार, लेकिन कितने महीने हुए?
दो यही एक महिना पगार बुझे।
एक महीना, एक ही महीना हुआ है।
अँ।
थोड़ा बहुत हिंदी समझ में आ रहा है अभी?
नामना अलि समझ।
थोड़ा थोड़ा।
थोडा थोडा आयो।
હિન્દી એ નથી આવડતું, ગુજરાતી તો સાવ આવડતું જ નથી ને સમજાતું નથી. મેં જો બોલ રહી હું वो समझ में आ रहा है આપકો?
गुर्जाती अलि समझमा आएछ।
હવે ગુજરાતી બોલી છે ને એ તો સાવ સમજમાં આવે, પણ હિન્દી એ નથી સમજમાં આવતું.
ઊભી રે ને.
મારે કંઈ કહેવું હોય ને તો એને કાંઈ સમજાતું નથી. એટલે એ ખાલી હસે અને હું બક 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 કરતી હોય, પણ એને કંઈ સમજાતું નથી.
અને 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 મમ અને અત્યારે મમ્મા એમ સાગર ચોટલો આવ્યો ને એમ. મમ્મા યાર કેવી ક્યુટ લાગસ તું, ક્યુટ લાગસ એકદમ તું મને તો.
कैसा लग रहा है, कैसा लग रहा है?
यो त यो क्या हो दिदी? यो यहाँ गोन्डाई, गोन्डाई।
गन्ना बोलते, गन्ना। बोंडाई
हाम्रा ए यति सपुरो यत्रा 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 नहीं होता।
कैसा होता है?
सपुरा मुसिना है, मुसिना है स।
क्या? मुसीना?
आ।
मुसीना मतलब
ऊ सपुरा ऐसा है, सपुरा है।
छोटा छोटा।
छोटा है।
ये थोड़ा लंबा है, बड़ा है, ऐसा बोल रहे हो ना? छोटा छोटा होता है।
अ छोटा छोटा होता है, यो बड़ा होता है। हमें उए आलू तरकारी है खेती, आलू तरकारी है।
आलु ए तरकारी।
आलू आलू बोते हैं इसे क्या है?
आलु तरकारी आलु लगाते।
आलू लगाते हैं। खेती बाड़ी में नहीं बोल रही हूँ मैं।
खेतीबारीमा उयो आलु लगाते बढी आलु लगाते।
आलू लगाते हैं,
आलु लगाते साठी सत्तरी हजार का बेच्थे।
बेचते हैं, साठ सत्तर हजार का बेचते हैं।
अँ अँ बेच्थे।
आप वो पहाड़ी विस्तार से हो नेपाल में? कहाँ से हो?
गहुँ लाता है, चामल लाता है, त्यसै होता है।
चावल होता है, होता
गहुँ होता है।
आप रहते कहाँ से हो?
है। आप रहते कहाँ पे हो नेपाल में?
नेपालमा
कहाँ पे रहते हो? पहाड़ों पे रहते हो?
पहाड।
गाय वगैरह रखते हो वहाँ पे?
गाडी लाग्ता है, ऊ रोड छ नि, ऊ वहाँ हुन्छ।
हम्म। कितना दिन लगते हैं यहाँ से पहुंचने में?
चार दिन।
चार दिन। बॉर्डर के पास रहते हो?
चार दिन।
बॉर्डर के पास रहते हो?
बॉर्डर
उसके पास में रहते हो? कहाँ पे रहते हो?
पाँच।
बॉर्डर के नजदीक रहते हो?
<laughs> पाँच दिन लाग्ता है गाडीमा।
ऐसा नहीं, ऐसा नहीं, वो वो बोल रही है आप बॉर्डर बॉर्डर जो है उसके नजदीक रहते हो।
કાંઈ સમજાતો નથી। इंडिया का जो बॉर्डर है ना, इंडिया इंडिया का जो वो बॉर्डर, उसके नजदीक रहते हो कि थोड़ा दूर रहते हो, ऐसा बोल रही हूँ मैं।
अँ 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 त्यही त्यही होता है।
नहीं समझ में आ रहा।
नहीं।
<laughs> કાંઈ સમજાતો નથી, ગમે એમ કયો ને।
पाँच साल बसेका।
पांच साल रहना है।
ये रोक्ना है पाँच साल।
हाँ, नहीं, हमारे जैसे से बातचीत करोगे ना, बातें करोगे ना, तो ऐसे ही आ जाएगा बोलना।
अँ अँ।
એટલા હસતા હોય, એના ફેસ ઉપર હંમેશા છે ને સ્માઇલ જ હોય. ગમે ત્યારે આ ઘરે આવે આવે ત્યારે કે જાતા હોય ત્યારે ખાલી એન્ટર કરે, દરવાજો ખોલીને એન્ટર કરે ને એટલે એકદમ મસ્ત સ્માઇલ જ હોય એના ચહેરા ઉપર. જોઈને એમ લાગે કે સારું કાંઈ કામ ન ક્લિનિંગ કર્યું ન હોય ને તો આપણે એની પર ગુસ્સો ન આવે ક્યારેય. કોઈ કોઈ વ્યક્તિઓ હકીકત એવા હોય છે કે એની સ્માઇલ જ એટલી સરસ હોય કે એની ઉપર ગુસ્સો ન આવે. અને આપણા ચહેરા હંમેશા સ્માઇલી ના રહેતા હોય. હવે ચોટલો કેટલો ભંગાર લાગે છે ખુશીબેન.
બધું સાફ કરી નાખ.
हम्म मेरे को ना बहुत सारा काम है भी, तो अभी
તું આટલું બક બક કરે તો થાકી નથી જાતી કોઈ દી?
नहीं, मैं बस बहुत कम बोलती हूँ, पहले जितनी बात नहीं करती हूँ।
ઓર માં હા કમ
पहले तो मेरा पूरा दिन, और अभी मैं ढाक जाती हूँ ना तो इतनी बहुत सारी बातें करती रहती हूँ ना, तो शाम होती है ना तो ऐसे ही सर मुंह सब दुखने लगता है।
મને કોક દી તું આટલું બોલે છે તોય મને એમ થાય કેટલું બોલે છે.
ભગવાને સ્વર પેટી જ એટલા માટે આપી હોય આપણે.
જમતે જમતે જતા તને શું થાય?
શું કર્યું? કેમ, શું થયું?
કંઈક નાકમાંથી કર્યું તો અહીં લિપ્સ ઉપર આવી ગયું
છી
આવડું અને લિક્વિડ નહીં, સોલિડ.
સેમી સોલિડ, સોલિડ અને સેમી સોલિડ, અડધું ઓલું ને અડધું ઓલું એવું છે.
હા, Semi solid.
હું માર
માર દી દી
પર્વ લાગશે દીદીને.
માર દી દો આય
પર્વ આમ જો,
થોડુંક જ બાકી છે. ખાલી વન પોઈન્ટ ને ખાલી
પંદર મિનિટમાં ફટાફટ ફિનિશ કરી નાખ.
હા, ચલો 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 ચલો, complete.
વન પોઈન્ટ ને ટુ પોઈન્ટ જ લખવાના હે. Pure water is colourless, pure water is tasteless. બસ એટલું જ લખ.
પોણા સાત વાગ્યા છે, સાવ અંધારું થઈ ગયું અને આકાશનો કલર એકદમ મસ્ત દેખાય છે, ઓરેન્જ ઓરેન્જ. નીચે બાળકો રમે છે. પર્વ આજે ગયો નથી સાયકલ ચલાવવા હજી.
ગાઈઝ, નવ વાગ અને મમ્મા અહીંયા રસોઈ બનાવવા માંડી. શું બનાવો છો?
પાઉંભાજી. શિયાળો છે ને ત્યાં સુધી તો વીકમાં એક વખત પાઉંભાજી બનશે આપણે.
આની અંદર મેગ્નેટ હોય ને આ મેટલ કહેવાય, એટલે નહીં બગડે.
આવી હું બ્લુટૂથ બ્લુટૂથ નો વગડે.
બ્લુટૂથ બગડી જાય, મેગ્નેટ બગડી જાય, ખબર પડે છે તને કઈ?
હાલો જોઈ કે હાલે એટલી વસ્તુમાં
જોઈતું રાહ દે,
જરાય નથી છોડતું, સ્ટીલ નો
નો ચોટે મેગ્નેટ. મેગ્નેટ તો ચોટી જાય. આ શું?
ના મસ્ત થઈ ગયું.
એ વાહ, દિમાગ તો તુજમે ही है સારા.
પર્વ
વાહ બેટે, મોજ કર દી બેટે.
એરિયા તો બચી ગયો.
સમજ ગયા પ્યારા.
ગાઈસ, ખજૂર ખા લો. ગાઈસ, ચીકી ખા લો.
ખાલી ચીક્કી ખાય છે.
ગાઈસ, હાની ચીકી ખા લો.
આની ચીકી, આની ચીકી, આની ચીકી,
उसके साथ पानी पी लो.
આની એ આ ટમેટું આખું આમાં તેલમાં નાખતો તો
પર્વ તોફાન કઈ મારી શું તારે?
જો તું.
મસ્ત ભાજી બને છે આપણી. જમવાનું થઈ ગયું છે રેડી.
જમવાનું થઈ ગયું રેડી. હા, ને જમવાનું રેડી થઈ ગયું.
અને શું મીનાએ ભાજી બનાવી છે? કોઈ લિફ્ટમાં સુગંધ આવતી હતી.
ના, હું તો અહીંયા આવ્યો ત્યારે ખાવા પડી. પાવભાજી.
પોપટ કરોમાં ખુશીબેન પાઉં શેકે છે.
ચલો, એ લો, ખાઓ.
ખૂબ સરસ. આ મેં શેકેલું છે.
કારીગર હારી થવાની હોય ખુશી.
રસોઈ બનાવવામાં એક્સપર્ટ થવાની છે ને એકદમ શાંતિથી કરે, ધીમા તાપે ને એકદમ સરસ કરે.
આવડવું જોઈએ, ટેલેન્ટ ટેલેન્ટ
ટેલેન્ટ. ઓ,
ટેલેન્ટ ભર ભર કે આયા હે. આ જો, આ જો નવી સિસ્ટમ થી મરચા તીડા લાગે.
બહોત જ્યાદા.
એ તમે કીધું હતું ને ભાજીની અંદર મારે શેકેલા ખાવા.
અરે નાખી દેવાય એટલે હાલે એમાં.
ખુશી એકદમ ક્રિસ્પી ને એટલું મસ્ત પાઉં શેકીને લઈ આવે.
બસ, તું હવે તારીફ કેમ હું ફૂલાઈ જાઉં છું, પછી હારા નહીં થાય.
પછી બધા બગડી જાય પછી.
હા,
હું છે ને બહુ એટલે બહુ ઓછા વખાણ કરતી હોય ફૂડના, ગમે એના, બાકી બધી વસ્તુના કરતી હોય, પણ મને એકદમ મસ્ત ટેસ્ટ લાગે ને ખુશી તો જ હું કરતી હોય, નહીં તો ના કરું.
હમ
એટલે
ડેડી વખાણ કરે મારા.
એ બધાય ના કરે, મારાય કરે છે યાર ના ખુશી. એ કે આજ તો ખાલી ખાલી ભાજી ચમચીએથી ખાઈને તો હાલ એવું છે.
હમ
પણ તું તો સારું જ બનાવસ ને પહેલેથી.
વાહ, શાબાશ મીના.
વાહ, જોજે.
શાબાશ ધીરુ બાપા કહે, શાબાશ બિટિયા, શાબાશ ધીરુ
શાબાશ.
મારા પપ્પા જોવે વિડીયો ડેઈલી, હા એમ કહે કે વાહ, મારા દીકરીના વખાણ કર્યા આજ તો જમાઈ રાજાએ.
બાપા. રોજ તમે જોતા હોય તમને થાય કે તમે ઓળખા રહીએ. આમાં તો હવે કેમ ભેગા નથી આપણે કઈ કેટલો ટાઈમ થયો નથી ભેગા એને.
બે ત્રણ
હાલો, કેમ થયું?
શું જ કર મોબાઈલ.
આવ્યો ને તે વાત કરે છે ને.
હા, ના ના,
તમારું છે ને, તમારું આ જોઈને ઘણાના પરિવર્તન આવી ગયું હો ઘરમાં, એવું કામકાજ છે તમારું ભાઈ.
તો પછી જો તારા વખાણ કરે છે લલિત.
એકબીજાની એકતા હોવી જોઈએ, બરોબર ને? આમાં હું આ આ રીતનું જોવે તો ઘણાના પરિવારમાં ડિફરન્સ આવી જાય એમ કે જો ભાઈ આની ઘરવાળી છે, આની આઈને કામ કરતી, આ રીતનું આમ કરે બધું એમ.
હા, તો એ તો ઇન્સ્પાયર થાય ને આપણાથી કોક ને, તો કોકનું સારું થતું હોય તો આપણે શું વાંધો?
ના ના, બરોબર છે, બરોબર.
હા હા,
હા.
જો તારા વખાણ કરે.
ટૂથપેસ્ટ
ક્યારેક ક્યારેક એવું થાય, એમાં કાંઈ ન હોય, તને ન ખબર હોય કાલ સવારની તૈયારી છે.
નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, બ્રશ કરીને પછી પાછું ધોઈને પછી પાછું ટૂથપેસ્ટ લગાડીને મૂકી દીધું હતું ત્યાં.
ના ના, કર્યું જ નથી.
હું મીઠેથી કર્યું હતું.
હા, બ્રશમાં ટૂથપેસ્ટ લગાવીને ભૂલાઈ ગયું હતું, ન્યા પડ્યું રહ્યું.
બીજી ઉંમર છે, બીજી ઉંમર,
Very much busy.
બીજી ઉંમર.
એ તો.